છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ. છોટાઉદેપુરના માર્ગો ઉપર પાણી ભરાયા. જિલ્લા સેવા સદનના માર્ગો પાણીમાં જળબંબાકાર થયા. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. માર્ગો ઉપર પાણી ભરાઈ ગયા છે. જિલ્લા સેવા સદનના માર્ગો જળબંબાકાર. પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.
છોટાઉદેપુર નગરમાં પડેલા ધોધમાર વરસાદને લઈને અનેક રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. અત્યારે આપણે છોટાઉદેપુર જિલ્લા સેવા સદન જવાનો આ મુખ્ય માર્ગ છે. અહીંયા પણ જે ધોધમાર વરસાદના કારણે જે પાણી ભરાયું છે, વાહન ચાલકો મુશ્કેલીમાં પણ મુકાયા છે. છેલ્લા અડધા અડધા કલાકની અંદર છોટાઉદેપુર નગરમાં ધોધમાર વરસાદને લઈને નગરના અનેક રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. અહીંયાથી જિલ્લા સેવા સદન જવાનો મુખ્ય માર્ગ છે. પાણી ભરાવાની સમસ્યાને લઈને લોકો હેરાન થયા છે, વાહન ચાલકો પણ હેરાન થયા છે. મહત્વની વાત એ છે કે જિલ્લામાં અનેક તાલુકાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. નગરમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રિહાન પટેલ, ABP Asmita, Chhota Udepur.
તો છોટાઉદેપુરની નિઝામી સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાયા. ભારે વરસાદથી નિઝામી સોસાયટીમાં જળબંબાકારની સ્થિતિ. વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિકોમાં જોરદાર આક્રોશ જોવા મળી રહ્યો છે. તો ભારે વરસાદ જે રીતે નિઝામી સોસાયટીમાં વરસ્યો છે, ઘૂંટણસમા પાણી ભરાયા છે.
આ દર ચોમાસામાં ઘૂંટણ ઘૂંટણ પાણી ભરાય છે અને બહાર નીકળવાની અમને એટલી તકલીફ પડે. કોઈ માંદા હોય, સાજા નાના છોકરા આમાં પડી જાય છે, અમારા છોકરા માંદા પડે છે. આ એક ઝાપટો પાણી આવે ને અમારા શેરીમાં પાણી ભરાઈ જાય તો અમારે જાવું શું? કંઈક વસ્તુ હોય, કંઈક લેવાની હોય, કંઈ ઇમરજન્સી હોય તો અમારે બહાર તો નીકળવાનું. આવી રીતે પાણીમાં કોઈ ઘરડા માણસને કાંઈ વસ્તુ જરૂરી હોય તો અમે બહાર કેમ નીકળવાનું? એક ઝાપટો પાણીમાં આટલો પાણી ભરાઈ જાય. હાલો, 2-3 દી પાણી આવતું હોય, ભરાતું હોય તો વાત અલગ છે. એક ઝાપટો પાણીમાં તો આટલો પાણી ભરાઈ જાય કે બહાર નીકળવાની અમને એટલી તકલીફ પડે છે. આજ કેટલા ટાઈમથી વરસાદ આવે ને પાણી ભરાઈ જાય, વરસાદ આવે ને પાણી ભરાઈ જાય. આવું બધું કામ તો થવું જ જોઈએ ને, જરાક થોડુંક ધ્યાન તો દેવું પડે ને કે આ પાણી કેવું ભરાય છે.